જય મોગલ ડાયરાના આજના નવો વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આજ મારા માટે બહુ દુઃખીનો અમાસ, આ દુઃખી વ્લોગ છે મારા માટે. આજ મને છે ને કોક મૂકીને જાય છે. જો
આજે તો હું છે ને હવે રક્ષાબંધન કરવાથી હું મારે માને ઘેર હવે 10-15 દિવસ રોકાવા જાઉં.
રક્ષાબંધન કે હાથમ આઠમ? રક્ષાબંધન તો કાલ જ છે, બે દિવસ રહ્યા કાલ.
હાથમ આઠમ ને રક્ષાબંધન ચાલે છે ને પછી હવે હાથમ આઠમ નથી.
આપા હાથમ આઠમમાં એને જવાનું છે તે બધું ચાર કરવા માંડી.
ને મેં તો બધું તૈયાર કરી લીધું. તો હાલો બધાય
મને તો હવે મૂકીને જાય, કોણ મને રોટલા ગળ દે હે?
રડવા મળતા નહીં તક,
હવે તો મને રડવું આવે છે, પણ શું કરું?
રડવા મળતા નહીં તક.
ફોન બોન કરતા રહેતો.
ના રે ના, પછી કેવું કાંઈ
કાંઈ નહીં. હા, તમારે કબાટને ઉપાડતા જાવ તો આપણે કાંઈ એવું જરૂર નથી. તો અહીંયા કબાટની બસ ના જ રાખજો. તો ભાઈ મારે કોઈક રોટલા બોટલા ઘડી દે તો સારું, નકર હવે હું એક તો અલગ થઈ ગયો છે.
રડવા મળતા.
મને બહુ રડવું આવે છે, પણ હવે શું કરવું, મોકલવા તો પડશે જ. આપણું તો હાલે નહીં, એમાં જવું પડે એટલે જવું જ પડે. તો ભાઈ છે ને હાથમ આઠમ કરવા જાય છે, બધાને ખબર જ હોય, કેમ કે લગ્ન જેના નવા નવા લગ્ન થયા હોય એને આપણે પેલી હાથમ આઠમ કરવા મોકલવા પડે, લગ્ન થઈ જાય પછી. તો આ અત્યારે જાય છે, અમારા આરી બેનને એને તેડવા આવ્યા છે.
થેલો એક કાઢવો જોઈએ ને,
આ અમારા હાડુભાઈની છોકરી છે આરી.
હે થેલો લઈ જાઉં કે
તમારે જે જોઈએ લેતા જાઓ, બધુંય લેતા જાઓ,
આ બધું તમામ વસ્તુ?
બધુંય. હા બધુંય. મને ફોન કરશો કે નહીં એ કયો.
ફોન તમે કરું જ ને.
એવું છે.
થેલો એક ગોતવો જોઈએ ને,
શું આ ઠેલો લેતી જા, બે લેતી જા, હા આખી બેગ જ લેતી જા.
બેગ આખી લેતી જાઉં. બેગ ને શું કર્યું મારે કઈ ના
ઓહો હો હો, બાજરો પીડો. આજે કેટલી ખુશ આ એ જોવાનું છે. હા શું કે
ખુશ તો હોવું જ ને.
હે, આજ આમ પહેલી વાર એટલી મોઢે પર સ્માઈલ આવી છે.
ઓ
માની ઘેર જાય ને,
મેં મારે પિયર જાઉં છું એટલે
માની ઘેર જાય ને કે.
એટલે
હા જાઓ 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 તમ તારો બધા વેલા વહી આવજો.
હમણાં રોકાવું છે 15 દિવસ.
15 દિવસ નહીં, બે ત્રણ દી
15. ના રે ના,
પછી વહી આવજો પછી.
કાંઈ નથી આવું હમણાં, નો રોકાવ મજાની.
એમ થોડો હાલે.
બ્લાઉઝ તો બધાને નાખા.
હવે તો ભાઈ આપણે ટેન્શન ટેન્શન. પછી ઓલું ગીત યાદ આવે ને, બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પીડું બિયર. બાપા જાવ તમ તારે, પછી આપણે થોડા મુંજાઈ.
હા વાંધો તો ધોકા મળે ને પછી
ધોકા હું મળે, તું જા એટલે મજા આવી જાય.
એ બધું
બધું તૈયાર થઈ ગયું.
હાલે.
દઉં ને.
હું
ફોન લઈ લે અભી.
હા.
સાવી હું રાખું કે તું લેતી જા?
નહીં, મારે શું કરવું?
તું મારે શું કરવી સાવી? મારી પાસે કંઈક પડી જાય. હે, કંઈક પડી જાહે.
ઓ.
ક્યાં મૂકી? લાવ સાવી લે.
તમે કાં મૂકશો?
હું રાખી, લેતી જાય રે. હે, ના લેતી જશ?
સોચવી.
હું રાખું. ના ના લેતી જા ને, એને કાંઈ મારે જરૂર નથી. એ ઠેલો લઈ જઈએ તો આ લેતી જા ને, બે પીડીયું છે ભેગું એક ના હટા.
કઈ મેં તો શું કરવી?
હા, તારે રોકાવાનું કેટલાક દિવસ છે?
આપણે તો લીધું છે ઠેલો, હવે જાય છે આપણે.
હાલો.
ઓલા છે ને ઓલા, એ મારા હાહુ છે.
હાલો, હવે માસી લઈ જાય.
અમારા હારી બેન ને આવ્યા છે, અર્પિતભાઈ ને બધા લેવા તેડવા આવ્યા છે ને ભાઈ, લઈ જાય છે.
હા, હવે મારા માસી તેડવા આવ્યા છે. હા, હવે લઈને જ જાશું.
15 દી રોકાય હવે, વધારે નહીં રોકાતી, 2-5 દી, 2-5 દી રોકજો પછી મોકલી દેજો.
હા, 15 દી તમે 15 દી પછી જ મોકલશું.
હા,
ટંટણા.
લે, આજ બહુ નથી ગયું. આ રિચાર્જ નથી કરાવ્યું?
કેમ એમાં રિસાર્જ પૂરું થઈ ગયું કે કેરેવેલું છે રિસાર્જ તો બધું ગોતે છે, બધું ગોતે છે.
હાડી પીની જોડા લઈ લેતી ને, હાડી પીની બધી બાથરૂમમાં.
જો કેમાં છે?
આજ તો બહુ રેડું પડે છે.
બાથરૂમમાં બાટલામાં છે, બાથરૂમમાં.
મને મૂકીને વઈ જાય. હવે મારું કોણ, મને રોટલા કોણ ઘડ દે?
આગળ
કોણ ઘડ દે? હું હવે એકલો હતાધર વયો હતા બસ.
જતા વેદરો.
હું કાંક હતાધર વહી જાઉં 15 દિવસ. શું કેવું તમારું? 15 દિવસ હતાધર કા પછી હું આપણા ફ્રીજમાં પીડ્યું છે બિયર,
આ છે કે પડી માસી?
હા, એ પીલું બચ્ચું છે.
જાય પછી બિયર પીવું છે મારે હવે.
હા,
હા, એ છે.
જોયું જોયું, આ એટલા બધા ખુશ તમે?
સડા.
લાગી જાહે.
એટલે પણ દઈ ગયો નહીં તો.
હવે ઘેર જઈને દઈ દેજે ને, ના જઈને. મારા હાહુ નાડી વીડિયો લેવા જોઈએ, તેડવા આવ્યા છે.
જાવ ને. હા, કઈ ના નહીં પડે.
કેમ લાગે? હે, કેમ લાગે?
ઓ નહીં, હારી બેન હું હારી બેન.
નહીં, હા, આપણે એકલા હારી બેનને લઈ લેવું તોય હાલશે ભાઈ.
હા, તમ તારે મને લઈ લો.
હા એમ. હવે 15 દિવસ.
ચલો રે, મારી કાલે
અત્યારે ભાઈ છે ને 8 વાગે આવ્યા. 8 વાગી જાય કે 9 વાગી જાય? 8-9 વાગે તો મારા હાહુ ને આવ્યા તેડવા. મારા હારી બેન ને 8 વાગે તેડ્યા આવ્યા. માણા તેડવા આવે તો કાંઈક વહેલા યાર આવે.
ગામમાં ગામમાં તો હાલે, ગામમાં ગામમાં હાલે.
ગામમાં છે એટલે વાંધો નહીં. એક હેરી આડી છે ખાલી અમારે, એટલે કઈ બહુ આઘું છે નહીં.
હાલો હવે ઠેલા લઈને જઈએ અમે. હાલો બેન.
હવે કઈ લઈ જવાનું છે?
તો હું લઈ જાય કાં ડબલા લઈ જાય હાથમાં
હાથમાં ન લઈ જવાય એટલે
ઓલા હું ને પહેરવાના સાલમ છે નવરા છે.
એ સાલું પહેરવાના છે, એ પછી સવારે પહેરી દે. અટાણી લેતી હતા નવા છે ઈ.
હાલો હાથમાં લઈને જઈએ.
એમનું મારું તો કઈ વિચારતા નથી.
હું હાથમાં લઈ લે.
વાહ વાહ.
હાલો
હલો, જાઓ જાઓ.
લાવો. હાલો હવે મહિને દી આવશે.
મહિને નહીં, 5 દિવસ. 5 દિવસમાં તો પાછા વહી જાઓ. 5 જ દિવસ ખાલી.
હવે મહિના દી તો રોકાશું જ તે.
હા, 5 દિવસમાં પાછા.
હા, 5 દિવસ.
હાલો બાપા, જાય છો હવે. જાઓ જાઓ, આવી જાઓ હો. વેલાયર વેલાયર વહી જાઓ. હાલો ભાઈ, બધા વૈયા જશે હવે. આપણે એકલા રામ 15 દિવસ. હા હા હવે તમને કાયમ વિડીયોમાં છે ને પડવી ઓછી જોવા મળે છે, કારણ કે એને અત્યારે તેડી જશે. સાતમ આઠમ આવી છે એટલે 15 દિવસ 10 દિવસ અગાઉ તેડી ગયા. હવે 15 દિવસ તેડી જશે તો 15 દિવસ તો મારે ગમે એમ કરીને કાઢવા તો પડશે જ ને ભાઈ, આપણું ત્યાં હાલે નહીં. જય મોગલ બધાને. આજનો બીજો દિવસ છે અને આજ પાછો વ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે આજ તો હું એકલો છું, તમને ખબર જ છે, વિડીયોમાં તમે આગળ જોયું છે. તો ચાલો મેડમને ફોન કરીએ આજ, કેમ કે મેડમ તો એના ઘરે વયા ગયા છે અત્યારે. શું કહે છે જોઈએ આપણે. એકલાને યાર મજા ન આવો ભાઈ. ફોન કરીએ, ઉપાડે છે કે નહીં પહેલાં જોઈએ. લગભગ તો નહીં ઉપાડે, કારણ કે છે ને ખેતર જવાનું કહેતી હતી એના, કેમ કે આજ કાંઈ દાડીએ નથી આવી, એની ખેતર ગઈ છે, તો ફોન મેળે પડ્યો હોય છે 100% તો નહીં જ ઉપાડે,
તમે જે વ્યક્તિ સુધી પહોંચવાનો
નહીં ઉપાડે. બીજી ટ્રાય કરીએ. ફોન 100% તો મેળે પડ્યો હોય છે. મેળે પડ્યો હોય ને કામ કરતી હોય ને એટલે ફોન કોઈ ધારે ન રાખે. ફોન એનો ગમે નહીં મેળે મૂકી દે, ગમે ના ઝૂંપડીયા હોય કાંઈ હેઠો પડ્યો હોય એનો ફોન ને એને કાંઈ ઠેકા. હાલો, શું કરો તમે? તો વયા જા, તમે તો વયા જા અમને મૂકી. હવે શું કરું એકલો?
ક્યાં દાડજે જા?
દાડિયા તો છે ભૂવણી.
બધા?
હા, આપણે ખ્યાલ નતા આવ્યા?
હા, અધૂરું છે ના.
અધૂરું છે ના, એ મજા નથી આવતી એનું શું કરવું? સવારમાં તો એમ છે મારું કોઈ છે જ નહીં ઘરે.
કેટલા ફોન કર્યા હતા સવારમાં?
સવારમાં તે ફોન કર્યા, પણ સવારમાં તો હું જાગ્યો 7 વાગે, મને જગાડ્યો હસાય તો એ તો મેળાયો. આજ તો નીંદર ન આવી. સવારમાં ચા ન પીધો, કાંઈ ખાવાનું કાંઈ પીવાનું કાંઈ ઠેકાણું નહીં, સાય નહીં. નાગેશ્રી આવીને તો મેં ચા પીધો. મજા નથી આવતી.
ફોન કરો આગળ.
કેમ કેમ ખેતર છે? એવું છે, નીંદો છે? કઈ ખેતર છે?
લાકરમાં.
કોણ કોણ?
બધા એમ.
એવું છે. સાંભળતા નથી? સાંભળતા નથી. એવું છે. હા લે, બધા હતા એના ઘરના, હું જેમ બોલું શરમ આવે ભાઈ, એના ઘરના હોય તો થોડીક તો શરમ આવે જ ને. સારું, તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. હવે મારા વ્લોગ આવશે કાયમ, તમારે 10 દિવસ મને એકલાને જોવાનો, કાયમ 10 દિવસ સુધી મને તમારે એકલાને નિહાળવાનો છે. આપણે 10 દિવસ તો વ્લોગમાં હું તમને કંઈ ઘટવા નહીં દઉં. વ્લોગ બનાવી એક નંબર, તો તાકાતથી વ્લોગ બનાવી. મારા હવે હું મગજથી વિચારીને વ્લોગ બનાવી, કંઈ ઘટવા નહીં દઉં, જોયા કરજો તમે. ચાલો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફરી મળીએ નવો વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ.